નમસ્તે મિત્રો, હું છું દર્શના, Darshna's Food and Kitchen Hub માં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું નાસ્તામાં ખાઈ શકાય અને સ્ટોર કરી શકાય તેવી Farsi Puri. સમોસા આકારની Farsi Puri ખાવામાં બી ટેસ્ટી હોય છે અને તેનો શેપ ટ્રાયેંગલ હોવાથી બાળકોને પણ ખૂબ પસંદ આવે છે. ફરસી પૂરીને ક્રિસ્પી કરવાની અને તેના લેયર કરવાની જ ખૂબી છે, તો તેના માટે લોટ પરફેક્ટ બંધાવવો જરૂરી છે. ખાવામાં ટેસ્ટી એવી Farsi Puri બનાવવા માટે Darshna's Food and Kitchen Hub channel પર બની રહેજો. તમે જોઈ શકો છો ઉપરનું લેયર કેટલું ક્રિસ્પી છે અને ખાવામાં સોફ્ટ એવી Farsi Puri બનાવવા માટે અહીંયા થોડી ટિપ્સ આપીશ, તો વિડીયો વચ્ચે સ્કીપ ના કરતા પૂરેપૂરો જોજો. ચાલો ત્યારે બનાવવાનું શરૂ કરીએ. Farsi Puri બનાવવા માટે 1.5 કપ જેટલો મેંદો લીધો છે. મેંદાને આપણે ચારી કાઢીશું. મેંદાની જગ્યાએ તમે ઘઉંના લોટની પણ બનાવી શકો છો, અથવા તો અડધો ઘઉંનો લોટ અને અડધો મેંદાનો લોટ, એમ બંને એક સરખા લોટ લઈને પણ તમે બનાવી શકો છો. તમે કોઈ પણ લોટ લો, પણ લોટને જ બરાબર ચાળીને લેવો. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર જેટલું 1 ચમચી મીઠું એડ કરીશું. પૂરીને ક્રિસ્પી કરવા માટે અહીંયા 2 ચમચી જેટલો સોજી લીધો છે. જો તમારી પાસે સોજી ના હોય તો તેની જગ્યાએ રવો પણ લઈ શકો છો. હવે તેમાં ઘી કે તેલનું મોણ એડ કરીશું. વડીલો પણ ખાઈ શકાય તેવી ખાવામાં સોફ્ટ પૂરી બનાવવા માટે અહીંયા 5થી 6 ચમચી જેટલું ઘી એડ કર્યું છે અને ઘીથી લોટને સારી રીતે મોઈ લઈશું. ત્યારબાદ થોડું થોડું પાણી એડ કરતા રહીશું અને લોટની કઠણ કણક બાંધીશું. અહીંયા આપણે લોટ બહુ નરમ નહીં કે કઠણ નહીં, એવો પરોઠા જેવો લોટ બાંધવાનો છે. લોટની જેવી કન્સિસ્ટન્સી હશે એ પ્રમાણે ઉપરનું પડ કડક બનશે, તો લોટને થોડો કઠણ જ બાંધવો. લોટ બાંધતી વખતે પાણી થોડું થોડું કરીને ઉમેરતા જવું અને લોટની કન્સિસ્ટન્સી ચેક કરતા રહેવું. મેંદાનો લોટ હોય તો તેમાં વધારે પાણીની જરૂર નથી પડતી. લગભગ 1 કપ જેટલા પાણીમાં તૈયાર થઈ જાય છે લોટ. તમે આ રીતે દબાવીને પણ ચેક કરી શકો છો કે લોટ એકદમ પરફેક્ટ બંધાઈ ગયો છે. ત્યારબાદ તેને 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. લોટને 10 મિનિટ રેસ્ટ આપવાથી સૂજી પણ ફૂલી જાય છે. હવે આપણે લોટને તેલથી ગ્રીસ કરી લઈશું અને તેના લુવા કરી દઈશું. અહીંયા મીડિયમ સાઇઝના 10થી 12 જેટલા લુવા આપણે તૈયાર કર્યા છે. હવે તેને પૂરીની જેમ આપણે વણી લઈશું. તમારે જેટલી મોટી સાઇઝનો સમોસો વાળવો હોય એ પ્રમાણેની ત્રિકોણ શેપની આપણે પૂરી તૈયાર કરવાની છે, તેથી અહીંયા મોટી પૂરી તૈયાર કરીશું. ત્યારબાદ આપણે અહીંયા સ્લરી નથી બનાવી, એટલે પૂરીની ઉપર તેલથી ગ્રીસ કરી દઈશું અથવા તો ઘીથી ગ્રીસ કરી દેવું. ત્યારબાદ કોઈ પણ ઘઉંનો લોટ અથવા તો મેંદાનો લોટ તેની પર સ્પ્રેડ કરીને આ રીતે ત્રિકોણ આકારમાં વાળી દઈશું. સમોસા આકારમાં વાળીને ખૂણા બાજુથી આપણે અંદરનીથી બહારની સાઈડ વણતા જઈશું, તો એકદમ સરસ રીતે ત્રિકોણ આકારનો શેપ તૈયાર થઈ જાય છે અને મીડિયમ સાઇઝ રાખીને આપણે આ જ રીતે બધી જ પૂરીને વણી લઈશું.
આ રીતે તમે Farsi Puri બનાવશો તો એકદમ સરળતાથી બની જાય છે અને સ્લરી વધવાની કે ઘટવાની પણ શક્યતા રહેતી નથી, કેમ કે આપણે ડાયરેક્ટ જ તેનો ઉપયોગ કરીએ છીએ. વધારે પડ અને પાતળા પડ બનાવવા માટે અહીંયા તેલનું મોણ આપણે જે લગાવ્યું છે, સ્પ્રેડ કર્યું છે તે વધારે એડ કરવું અને એની પર એ પ્રમાણે લોટ પણ વધારે એડ કરવો અને સારી રીતે સ્પ્રેડ કરીને બરાબર વાળીને આ રીતે ત્રિકોણ શેપમાં વણી લેવી. તો બધી જ પૂરી તૈયાર થઈ ગઈ છે અને સાથે તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે તેને તળી લઈએ. અહીંયા એ વાતનું ધ્યાન રાખવું કે તેલ બહુ ગરમ પણ ના હોય કે બહુ ઠંડુ ના હોય, એ રીતનું મીડિયમ તેલ ગરમ હોય ત્યારે તેને તળવું. એક બાજુ પૂરી સુનેરા રંગની થઈ જાય એટલે તેને બીજી બાજુ પલટાવી દઈશું. એમ કરીને બંને બાજુ સુનેરા રંગની પૂરીને તૈયાર કરવી. તેલ જો વધારે ગરમ હશે ને તો તળતાની સાથે જ પૂરી અંદરથી કાચી રહેશે અને તેનો કલર બદલાઈ જશે, અને જો તેલ બરાબર ગરમ પણ નહીં હોય ને તો તે પૂરીની અંદર તેલ ભરાઈ જાય છે. તેથી આ વાતનું ધ્યાન રાખવું કે તેલ મીડિયમ ગરમ હોવું જોઈએ. જો અહીં જણાવેલી બધી ટિપ્સને તમે ફોલો કરતા રહેશો તો પૂરી એકદમ સરસ ઉપરથી ક્રિસ્પી, ખાવામાં પોચી, સ્વાદિષ્ટ અને તેલ બિલકુલ નહીં ભરાય એ રીતની એકદમ ક્રિસ્પી બનશે. આ પૂરીને તમે લાંબા સમય સુધી એરટાઇટ કન્ટેનરમાં ભરીને સ્ટોર કરી શકો છો. બધી જ પૂરીને આપણે આ રીતે તળીને તૈયાર કરી લીધી છે. હવે તેને આપણે થોડીક વાર માટે ઠંડી પડવા દઈશું. ઠંડી પડે ત્યારબાદ તેને એરટાઇટ કન્ટેનરમાં ભરવી. હવે તેને સર્વિંગ પ્લેટમાં લઈને તમને બતાવું કે જુઓ કેટલી સરસ ક્રિસ્પી બની છે. ફરસી પૂરીને તોડીને પણ બતાવું કે કેટલા સરસ એના લેયર છે. આ પૂરી સવારમાં ચા નાસ્તા સાથે પણ ખાવાની મજા આવે છે અને બાળકોને નાસ્તામાં પણ તમે આપી શકો છો. ફરસી પૂરીની રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટમાં લખીને જરૂર જણાવજો. અહીં જણાવેલી ટિપ્સ અને સજેશન પસંદ આવ્યા હોય તો વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો. હજુ સુધી Darshna's Food and Kitchen Hub ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લો, બેલ આઇકોનને દબાવો, જેથી દરેક નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. Darshna's Food and Kitchen Hub ચેનલને તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર પણ ફોલો કરી શકો છો. ફરી મળીએ ત્યારે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. Bye, thank you.